દાહોદમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક સામે લાલ આંખ, GPCB અને પાલિકાનો સપાટો, છ ટન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો. દાહોદમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના ગેરકાયદે વેપાર સામે તંત્રએ મોટી કાર્યવાહી કરી છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, GPCB, નગરપાલિકા અને પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને લાખોની કિંમતનું પ્રતિબંધિત પ્લાસ્ટિક ભરેલી બે ટ્રકોને મોડી રાત્રે ઝડપી પાડવામાં આવી છે. રાજ્યમાં હાલમાં GPCB દ્વારા સ્પેશિયલ ઇન્સ્પેક્શન ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. બાવીસ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન ચાલનારી આ ક્રોસ એરિયા બાઉન્ડ્રી તપાસમાં જીપીસીબીને દાહોદમાં મોટી સફળતા મળવા પામી છે. અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે ઉપર આરટીઓ ઓફિસ નજીક ફિલ્ડિંગ ભરીને બે ટ્રકોને આંતરવામાં આવી છે. તપાસ દરમિયાન ટ્રકમાંથી એકસો ને વીસ માઇક્રોનથી ઓછી, અંદાજે ત્રીસ માઇક્રોન જાડાઈનું પ્રતિબંધિત પ્લાસ્ટિક મળી આવ્યું હતું. આ જથ્થો અંદાજે પાંચથી છ ટન હોવાનું માનવામાં આવી રહ્યું છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો અંકલેશ્વર અને હાલોલની ફેક્ટરીઓમાંથી લોડ કરવામાં આવ્યો હતો અને તે ઝારખંડ રાજ્ય તરફ લઈ જવામાં આવી રહ્યો હતો. પરંતુ દાહોદ પહોંચતા જ તંત્રની ટીમે બાતમીના આધારે આ બંને ટ્રકોને અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે આરટીઓ ઓફિસની સામેથી રાત્રિના સમયે દબોચી લેવામાં આવી હતી. હાલ આ બંને ટ્રકોને દાહોદ નગરપાલિકા ખાતે લઈ જવામાં આવી હોવાની જાણકારી મળી હતી. સરકારના પરિપત્ર મુજબ એકસો ને વીસ માઇક્રોનથી નીચેના પ્લાસ્ટિક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે, ત્યારે આટલી મોટી માત્રામાં જથ્થો ઝડપાતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે GPCB અને પાલિકા ટીમ આ ફેક્ટરીઓ અને માલિકો સામે કેવા પ્રકારના કડક પગલાં ભરે છે. પ્લાસ્ટિક મુક્ત અભિયાનને વેગ આપવા માટે તંત્રની આ કામગીરી પ્રશંસનીય છે. જો કે હાલોલ અને અંકલેશ્વર જેવા ઔદ્યોગિક હબમાંથી આ જથ્થો કેવી રીતે બહાર આવ્યો તે એક તપાસનો વિષય છે.
આજરોજ GPCB તથા નગરપાલિકા તથા અ, પોલીસ સ્ટાફ તથા સિંગલ યુઝ બેન બેન એન્ફોર્સમેન્ટ ઇન્સ્પેક્શનના ક્રોસ બાઉન્ડ્રી એરિયાની અંદર બાવીસથી ચોવીસ તારીખ સુધીની અંદર ઇન્સ્પેક્શનનું કામગીરી ચાલુ કરવાની હતી. તો આજ રોજ અમે સંયુક્ત GPCB તથા નગરપાલિકા તથા પોલીસ જે અમે સંયુક્ત કામ જોડે પરિપત્ર આધારે કરી છે, એની અંદર એકસો વીસથી માઇક્રોનથી ઓછી વાળી પ્લાસ્ટિક બેગો અમે પકડી છે. એક આપ જોઈ શકો, એક ટ્રકમાં છે. હવે એ ચકાસણી કરી અને આ બાબત જે જીપીસીબીના નોર્મ્સ અને જીપીસી નોર્મ્સના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ ક્યાં જતો?
આ માલ હાલોલથી આવ્યો છે અને એક અંકલે- અંકલેશ્વરથી અને આ બનતા છે ઝારખંડ ઝારખંડ અને છત્તીસગઢ જાય છે.